સવાસ, અહીંયા આપણી પાસે બટુક છે એમ. મહિલા શક્તિને પણ આપણા પ્રમુખશ્રીને વિનંતી કે બધા જ કાર્યકર્તાઓને બોલપેન આપી અને મોમેન્ટો યાદરૂપે એમને આપે બોલપેન. અને માતૃશક્તિને રિક્વેસ્ટ, વસંતીબેનને મહિલાઓને બોલપેન આપી અને એમને પણ મોમેન્ટો આપે વસંતીબેન. હલો, ગામમાં આપણે સેવા આપી હોય એવું કોઈ રહી ના જાય. જેટલા પણ યુવાનો, વડીલો, બાળકો, માતાઓ, બહેનો, જેને જેને આ કાર્યક્રમમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સેવા આપી છે એ બધાને સ્ટેજ પર આવવા વિનંતી. આપણા ગામના ભાઈઓને વિનંતી કે કોઈ રહી ન જાય એનું જરા ધ્યાન રાખજો. ફોટો આજે પડી જશે, પાછો ફોટોશોપ નહીં થાય આપણાથી. આટલા બધા ગામના મિત્રો સાથે અમે અહીંયા જે 8-10 દિવસ કામ કર્યું ને, એમાં દાદાની કૃપાથી એટલા નવા નવા મિત્રો બનાવ્યા છે અમે કે હવે ભારતમાં આપણા મિત્રોના ઘરેથી આમંત્રણ આવશે ને મારે બધાના ઘરે ફરવું હશે ને તો ઓછામાં ઓછા 2 મહિના લાગશે.
મારે રાયપુર જવાનું છે, મારે કલકત્તા જવાનું છે, મારે નાગપુર જવાનું છે, મારે બેંગ્લોર જવાનું છે. આટલા બધા મિત્રો બનાવ્યા, આ પરિવારની કૃપા છે. અને આ જે મિલન કર્યું એનું આ સાર્થક પરિણામ છે કે આપણું નેટવર્કિંગ એટલું મોટું થઈ રહ્યું છે અને આપણા જ ભાઈઓ સાથે આપણો પરિચય નવી રીતે થઈ રહ્યો છે. એમાં આ ગામની આખી ટીમ છે ને, એમાં અમે બધી કમિટીઓ બનાવી હતી અલગ અલગ, ઉતારા સમિતિ, પાણી પુરવઠા સમિતિ, અન્નપૂર્ણા સમિતિ. અમારે એક સમિતિ નવી ઈજાદ કરવી પડી, 108 સમિતિ. હરેશભાઈ અમારા એટલા એન્થ્યુસિયાસ્ટિક, કાંઈ બી કામ અટક્યું હોય ગમે ત્યાં ઇમરજન્સીમાં, હરેશભાઈ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. એટલે કોઈ પણ સમિતિ ના કરી શકે એવું કામ અટક્યું હોય તો હરેશભાઈ. અને હરેશભાઈને મારી એક પર્સનલ રિક્વેસ્ટ છે કે એમની પાસે એમની ગાડી છે ને, એ ગાડી મને જોઈએ છે મિત્રતામાં. એ ગાડીને મેં નામ આપ્યું છે અક્ષય પાત્ર. અમે આટલા દિવસ કામ કરતા હતા ને, તો કોઈ કહેશે પાનું ખપેરું તો ઉભારો ઉભારો કાઢી દઉં, કોઈ કહેશે અહીંયા સોલ્યુશન ઓછું પડ્યું તો ઉભારો ઉભારો હું કાઢી દઉં, રસી ખપેરી, અરે એક દિવસ પાણી પીવાવાળું ગ્લાસ ખલાસ થઈ ગયા તો ગ્લાસે કાઢી દીધા એમાંથી. એટલે જે વસ્તુ માંગો એ ગાડીમાંથી નીકળે એવી અક્ષય પાત્ર જેવી ગાડી. એટલે જોરદાર મિત્રો માટે તાળીઓ થઈ જાય આ બધા જ કાર્યકર્તાઓ માટે. ઉત્સાહભેર બધા અહીંયા જે સેવા આપી એમના માટે.